ન્યાય અપાવો.
અમારા મંદિરનું તોડી નાખેલ છે. જસવંત ફતેસંગ અને ભીમસંગ ફતેસંગે તોડેલું છે. એનો અમારે ન્યાય જોઈએ બસ.
ધોરણે પગલાં ભરવા મહેરબાની કરશો. વિષય: અમારી કુળદેવી મંદિર તોડી નાખવા બાબત. પાનની સાહેબ સર વિધિ સર જણાવવાનું કે અમે હાલ જંબુસર તાલુકાના રૂનાડ ગામે રહીએ છીએ. અમે ઉપરોક્ત સરનામે રહીએ છીએ. અમારા ગામમાં વર્ષો જૂનું અમારી કુળદેવી માતાજીનું મંદિર આવેલ હોય, જે મંદિર
અને આ બધા મારા સમાજના ભાઈઓ છે. અમારે મામલો એ છે કે વર્ષો જૂનું અમારું મંદિર છે ત્યાં મહા કુળદેવી માતાજીનું અને રાંદલ માતાજીનું. હવે આ ઘણા સમયથી અમારી નાની ડેરી હતી. હવે અમે અમારી સગવડ થતાં અમે મોટી ડેરી કરવામાં કોશિશ કરી અને એનું બનાવી પણ સંતબંધ તૈયાર કરી દીધું. તો અમુક એના બે વ્યક્તિ છે ઉચ્ચ જાતિના, એ લોકોએ અમારા પર ઈર્ષાવાથી અને અમને તુચ્છ જાતિના સમજીને અમારા રાતોરાત મંદિર આ લોકોએ તોડી પાડેલ છે. એના નામ જસવંતભાઈ અને ભીમસંગભાઈ પરમાર.
જસવંત ફતેસંગ. ભીમસંગ.
આ લોકો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય એવી આ સાહેબને અમારી વિનંતી છે.